ગાંધીનગર મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતી સેક્ટર 9ના મતદાન મથક પર મતદાન કર્યું, તો સહપરિવાર સાથે મતદાન કરવા માટે તેઓ મતદાન મથક પહોંચ્યા હતા. તો મતદાન કર્યા બાદ ગુજરાતના તમામ પરિવારોને મતદાન કરવા માટે અપીલ કરી. તેમણે જણાવ્યું કે વધારે હીટ વેવ હોય તો પૂરી કાળજી સાથે આવીને vote કરવો. જો કે ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ તમામ પ્રકારની તૈયારીઓ થઈ ગઈ છે અને તમામ લોકો માટે ખાસ પ્રકારની વ્યવસ્થા પણ કરવામાં આવી છે.
આજે હું પી ભારતી, ચીફ ઇલેક્ટરલ ઓફિસર, gujarat, સપરિવાર સાથે આવીને જ vote કર્યું છે. એ જ રીતે તમામને ગુજરાતના તમામ 4.9 કરોડના મતદારોની મારી નમ્ર અપીલ છે કે આપ પણ આપના પરિવાર સાથે આવીને vote કરજો. આજ વધારે હીટ હોય તો હીટ વેવના કારણે પૂરતા કાળજી લઈને બહાર આવીને vote કરજો, બટ ઉત્સાહથી vote કરજો. Thank you.
Madam, overall શું વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે આજના દિવસે સ્ટેટની?
આજના election કમિશન ઓફ ઇન્ડિયાના ગાઈડલાઇન્સ મુજબ પૂરું આખું તંત્ર અમારા સુસજ્જ છે અને આખું તૈયારી પણ થઈ ગયું છે. Senior citizen, PWD, pregnant women તમામ માટે સુવિધા કર્યું છે. વ્હીલચેર્સ, વોલન્ટિયર્સ લગ્યું છે અને સનસ્ટ્રોક માટે શેડ, ટેમ્પરરી ટેન્ટ્સ પણ લગાવ્યું છે. અમુક જગ્યા પર એર કુલર્સ લગાવ્યું છે. પીવાનું પાણી, રેમ્પ ફોર સિનિયર સિટીઝન્સ અને પંખાની વ્યવસ્થા અને ORS અને મેડિકલ કીટ અને દરેક સેક્ટર ઓફિસર દીઠ એક પેરામેડિકલ સ્ટાફનું પણ અમે રાખ્યું છે. કોઈ પણ બનાવ ના બને એ જ રીતે અમે કાળજી લીધું છે.
જનજાગૃતિ માટે તો ઘણા બધા પ્રયત્નો કર્યા, હીટવેવને ઓછી છે.
યસ, નહીં, હવે બહુ મતદારો ઉત્સાહ છે. હીટ વેવ છે જ, પણ કાળજી લઈને આવશે અને vote કરશે.